સદારામ બાપા, જય દશામાં, જય દશામાં. બહેનો, ખાસ જણાવવાનું કે પાંચ વર્ષ તમે વ્રત કરો છો દશામાના અને દર વર્ષે દસ દિવસ ઉપવાસ કરો છો, દસ દિવસ બે ટાઈમ આરતી ઉતારો છો, ચોપડીનું વાર્તા પણ વાંચો છો બેન, ધન્યવાદ. પણ બહેનો, જ્યાં સુધી આપણા હાથે સૂતરનો તાર બાંધેલો હોય છે દસ દિવસ એટલું બધું સાચવવાનું આવે છે કે કોઈ પણ કોઈ પણ ભૂલ ના થાય. અચાનક થઈ જાય એનો કોઈ અફસોસ ના થાય, પણ કદાચ જાણી જોઈને કોઈ ભૂલ થાય ને એ ભૂલ થવી ના જોઈએ. મોઢે સારો શબ્દ બહુ આવવો જોઈએ, કારણ કે તમારા શરીરની અંદર સાક્ષાત દશામાં પ્રગટ હોય છે, પ્રવેશ થયેલા હોય છે તમારા શરીરની અંદર. કોઈને ભૂલથી તમે કદાચ એમ કહી દો ને, દશામાનો દોરો બાંધેલો હોય ને સાચા હૃદયથી તમે કોકને એમ કહો ને કે જા તારું આ થશે, તો એ થવાનું રહેતું નથી, કારણ કે તમારી ભક્તિ હોય છે બહેનો. અને બીજું કે તમે ભક્તિ કરો દશામાની, પણ આર્યું બહુ જાળવજો, કોઈ પણ રીતે આ ફોલ્ટ આવવો ના જોઈએ, નકે તમારું વ્રત કરેલું ફેલ જાય છે. તમે હાથે દોરો હોય, છોકરાને કે કૂતરાને કે ગમે તે રીતના તમે બોલતા હોય ને, મોઢે સવાલ જો પદી પડી જાય ને તો એ વ્રત નિષ્ફળ થાય છે, સારું ન કહેવાય. બીજું કે ભક્તિ થાય, દશામાનું વ્રત કરાય તો કરવું, નકે જે દશામાં તો બોલજો, પણ પાળો ને તો જ બેનો કરજો. નકે તમે વ્રત જો કદાચ હાથે દોરો બાંધેલો હોય ને તમે ખોટું વિચારશો ને, તો હું તો એટલું માનું છું કે પાંચ વર્ષ વ્રત તમે કરો ને એ બધું ફેલ છે. એટલે જગતંબા દશામાના વ્રત કરો. એ જો કહેવત છે કે રીજે તો રાજને પાટ આલી દે ને ખીજે તો ધનુજ ફનુજ કાઢી નાખે. એ તો તમે વાર્તાઓ બહેનો ભાઈઓ હોભળેલી છે. પણ ખૂબ ધ્યાન રાખજો, બહુ સાચવજો. આપણા પતિ પણ કદાચ થોડા ઘણું આગા પાછું બોલતા હોય, સહનતા કરજો. દસ દિવસ દશામાને સેવા કરજો અને એના જ રંગમાં રંગાજો. ભલે કોમ કરો ગમે તે, પણ ખોટું વિચારતા નહીં. અને કદાચ સાચા હૃદયથી જો વ્રત કરતા હશો, ખોટો સવાલ નહીં કાઢતા હોય, ખોટું વિચારતા નહીં હોય, અને ત્યારે તમને બાર મહિને કદાચ એનું ફળ ના મળે ને, તો મને યાદ કરજો કે આ જગતંબા દશામાં એ મને ફળ નથી આપ્યું. વિશ્વાસ, શ્રદ્ધા અને સાચી નીતિ છે તો એને જગતંબા દશામાને આવવું પડશે, આવવું પડશે ને આવવું પડશે. જય દશામાં, જય દશામાં, જય સદારામ બાપા. આ મારો વિડીયો બહુ આગળ વધારજો, શેર કરજો અને વ્રતવાળાને બહુ સંભળાવજો.